Halol V M English medium school ખાતે પંચમહાલ જિલ્લાના પૂર્વ સૈનિકોનું સંમેલન યોજાયું હતું. હાલોલ વીએમ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે આયોજિત પૂર્વ સૈનિકના સંમેલનની શરૂઆત હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા ઇન્ચાર્જ કલેક્ટર ડીકે બારિયા, જિલ્લા સૈનિક કલ્યાણ કચેરી અધિકારી સુરજીતસિંહ રાઘવ, વીએમ સ્કૂલના મંત્રી સમીર શાહના હસ્તે દીપ પ્રગટાવીને કરાઈ હતી. જિલ્લા સૈનિક કલ્યાણ કચેરીના સુરજીતસિંહ રાઘવે જિલ્લાના પૂર્વ સૈનિકો અને શહીદ સૈનિકોના પરિવારજનોને સંબોધી કહ્યું હતું કે મા ભૂમિની રક્ષા કાજે પોતાનું જીવન ન્યોછાવર કરનાર વીર શહીદોના પરિવારોની વિડંબણા દૂર કરવાના પ્રયત્નો થાય તો શહીદોને સાચી શ્રદ્ધાંજલિ આપી ગણાય. તેમણે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી મળતી આર્થિક સહાય અને પૂર્વ સૈનિકો, દિવંગત સૈનિકોના ધર્મ પત્નીઓ માટેની કલ્યાણકારી યોજનાઓની જાણકારી આપી હતી.
एक सम्मेलन आयोजित किया सैनिकों का, जिसमें हमने हमारे पंचमहल ज़िले में रहने वाले सभी पूर्व सैनिकों को, दिवंगत सैनिकों की धर्मपत्नियों को, शहीद हुए सैनिकों के परिवारों को और युद्ध के दरमियान क्षतिग्रस्त हुए हमारे सैनिकों को उनके परिवार के साथ बुलाया, उनका सम्मान किया और राज्य और केंद्र सरकार की तरफ से विविध लक्ष्यी जितनी भी योजनाएं चलाई जाती हैं उन योजनाओं का उनको माहिती प्रदान की, जिससे कि वो अपने जीवन में यथा योग्य जिसको भी फिट बैठती हो वो स्कीम, वो योजना, उसका वो लाभ उठा सके। मैं आपको बताना चाहता हूं कि आज के सम्मेलन में हम लोगों ने लगभग ढाई सौ के आसपास लोगों को आ, सोचा था कि शायद उपस्थित होंगे, लेकिन हमें बहुत खुशी के साथ बताना पड़ रहा है कि लगभग तीन सौ, सवा तीन सौ के आसपास लोग हमारे पूर्व सैनिक आए हैं। और ये एक बहुत ही मोटिवेटिंग, बहुत ही उत्साहवर्धक उत्साहवर्धक पहल है कि इतने सारे लोग अपना बहुत बहुमूल्य समय निकाल के, बहुत सारे काम छोड़ के इस सम्मेलन में पधारे।
પૂર્વ સૈનિકોમાં જાગૃતિ લાવવાના આ કાર્યક્રમને બિરદાવતા જિલ્લા વિકાસ અધિકારીએ કેન્દ્ર રાજ્ય સરકારની અનેક વિવિધ યોજનાઓ આવા પરિવારોના કલ્યાણ માટે અમલમાં છે, ત્યારે જિલ્લાના વહીવટીતંત્ર તરફથી પણ આ દિશામાં હકારાત્મક પ્રયત્નો રહેશે તેવી બાહેધરી આપી હતી. ત્યારબાદ હાલોલ જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા તમામ પૂર્વ સૈનિકો તથા શહીદ સૈનિકોની ધર્મપત્નીઓને ભેટ આપવામાં આવી હતી.
કે જિલ્લા સૈનિક ગોધરા આજે અમારા એક્સ સર્વિસમેન છે કે નારી છે, અહીંયા આવે, એમને બોલાય, એમને સત્કાર કરીએ. એક પ્રકારે અમને એમને રેકગ્નિશન આપીએ છીએ કે અમે તમને ભૂલ્યા નથી તમારી કુરબાની. વન્સ ઇન અ વાઇલ આપણે એકત્ર થઈએ, બધાને મળીએ, એમના પ્રોબ્લેમ રજિસ્ટર થાય, કારણ કે કોઈને કોઈ પ્રોબ્લેમ હોય છે અમારા એક્સ સર્વિસમેનના. અને મને બહુ અભિમાન છે રાઘવ સાહેબ અને મારી આ ફૌજ અહીંયા ઊભી છે કે આ લોકોએ કમસે કમ આ લોકોને જે લોકો આવ્યા છે, કન્વિનિયન્ટ હતું એ લોકો, આજે એમના પ્રોબ્લેમ, એ જનરલ પ્રોબ્લેમ બધા સોલ્વ થશે and we will do our best. આજે મને બહુ આનંદ થયો કે I could share my war experience of nineteen seventy one અને કમ્પેરેટિવ સ્ટડી મેં લોકોને આપી કે અમારે વખત શું હતું અને આજની તારીખમાં શું છે આ ગવર્મેન્ટના હાથે. હું બડા ગર્વથી કહું છું કે આજની તારીખમાં આ સરકારના અંડર જે વેપન સિસ્ટમ આવી છે બોર્ડર પર, જે બુલેટ પ્રૂફ ક્લોથિંગ આવ્યું છે, જે રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ટનલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે થયું છે, જે ખાવાની વ્યવસ્થા છે, જે નયા નવા એરફિલ્ડ, તમે સિક્કિમમાં સાંભળ્યું તમે, you are waiting seventy years to make a airfield in Sikkim. સિક્કિમમાં airfield થઈ ગયું બધા ઠેકાણે, એટલે ઓલ ઓવર the India, એટલે ફાઇટર એરફોર્સથી લઈને નેવી સુધી અને આર્મી બહુ બહુ તરક્કી થાય છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.